મિત્રો, ગુજરાતમાં રહેતા રામાણી પરિવારમાં બનેલી એક સત્ય ઘટના અમે આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. આવી ઘટના આપે આજ સુધી ક્યાંય પણ નહીં સાંભળી હોય તેની અમે તમને ખાતરી આપીએ છીએ. આ ઘટના દરેક પતિ પત્ની, દરેક સંતાનો અને દરેક માતા પિતા જરૂરથી સાંભળજો. આ ઘટના આપને ઘણું બધું શીખવીને જશે. તો ઘટનાની શરૂઆત કરીએ તેના પહેલા મિત્રો, આ વિડીયોને અત્યારે જરૂરથી લાઈક કરી દેજો. પૂરા રામાણી પરિવારમાં હાહાકાર મચી ગયો. જુવાન જોધ નાનો દીકરો અશેષ અચાનક મૃત્યુ પામ્યો. બાઇક ઉપર બેસીને amdavadથી બાવળા જતો હતો. રસ્તામાં જ ટ્રક સાથે ટકરાઈ ગયો. માથું ટ્રકના પૈડા નીચે આવી ગયું. ખોપરીનું શ્રીફળ વધેરાઈ ગયું. સારવાર આપવાનો ન તો સમય રહ્યો ન સવાલ. પહેલો ફોન એકસો આઠ નંબરને કરવો પડ્યો, બીજો ફોન એકસો નંબરને. હાઈવે ઉપર પેટ્રોલિંગ કરતી પોલીસ વાન સાયરન વગાડતી આવી પહોંચી. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી. પોસ્ટમોર્ટમ કરતા ડોક્ટર મૃતકના અવસાનનું કારણ તલાશી રહ્યા હતા, ત્યારે બહાર જમા થયેલી સ્વજનો અને પરિચિતોની ભીડ કંઈક જુદી જ રીતે પોસ્ટમોર્ટમ કરી રહ્યા હતા. આ બધું સ્પીડનું પરિણામ છે. મેં તો બે મહિના પહેલા જ જનકભાઈને કીધું હતું કે તમે અશેષને બાઇક અપાવીને ભયંકર ભૂલ કરી છે. આજકાલના જુવાનિયાઓ બાઇક ચલાવતા નથી, પણ બાઇક હવામાં ઉડાડે છે. રામાણી પરિવારના પાડોશમાં રહેતો એક આધેડ આદમી બોલી ગયો, ટ્રકવાળાઓ પણ ઓછા વાંકમાં નથી. રાત આખી દારૂ ઢીંચે અને પછી સવારે ટ્રક લઈને નીકળી પડે. એમાં આપણા જુવાન જોત માથાઓ વધેરાઈ જાય. બીજાએ બીજો એંગલ બતાવ્યો, પણ જનકભાઈ રામાણીના સગા સાઢુએ જે તર્ક રજૂ કર્યો તેણે સૌને ચોંકાવી દીધા. તમને ખબર છે કે આમાં સૌથી મોટો યોગાનુયોગ કેવો સર્જાયો છે? હજુ બે દિવસ પહેલા તો જનકભાઈના મોટા દીકરા નિશેષનું એન્ગેજમેન્ટ થયું છે, ત્યાં જ અશેષનું મૃત્યુ થઈ ગયું. પૂરા અડતાલીસ કલાકમાં જ. બોલો, એટલે તમે શું કહેવા માગો છો? એક ત્રાહિતે પૂછ્યું. એ જ કે અકસ્માત તો એક બહાનું છે. અસલમાં યમરાજા ટ્રકને નિમિત્ત બનાવીને અશેષનું કમોત કરવા. હવે બધાના દિમાગમાં અજવાળું રેલાયું. મતલબ કે મોટા દીકરાની સગાઈ જનકભાઈને ફળી નહીં. આવનારી કન્યાના પગલાં અશુભ સાબિત થઈ ગયા. અંદરના રૂમમાં ડોક્ટરો તબીબી વિજ્ઞાનના સહારે કામ પાર પાડી રહ્યા હતા, ત્યારે બહાર જામેલી ભીડ અગોચર પારલૌકિક અંધશ્રદ્ધા અને વહેમથી ભરપૂર વાતોનો સહારો લઈ રહી હતી. થોડી જ વારમાં આ વાત ચારેકોર પ્રસરી ગઈ. શમશાનમાં પણ આ જ વાત ચર્ચાતી હતી. જ્ઞાતિમાં, ધંધાદારી સંબંધોમાં, પાડોશીઓમાં એક જ તાતણ ફળી વળ્યું. જનકભાઈએ ચેતી જવું જોઈએ. મોટા દીકરાની સગાઈ ફોક કરી નાખવી જોઈએ. બેસણામાં અને કારજ ક્રિયામાં પણ આ જ વાત. બધું પતી ગયા પછી જનકભાઈનું ખાનદાન બંધ બારણે મંત્રણા કરવા માટે ગોઠવાયું.
પચાસેક માણસો ભેગા થયા. એમાં અશેષના કાકાઓ, મામાઓ, ફોઈ માસીઓ, ભાણેજ ભત્રીજીઓ બધા જ હતા. સાથે સ્ત્રી વર્ગ પણ ખરો. ચર્ચાનો એકમાત્ર એજન્ડા આ હતો, નિશેષના સગપણનું શું કરવું જોઈએ? મંત્રણાના અંતે એક જ સૂર ઉઠ્યો, પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના લક્ષણ બારણામાંથી પરખાઈ જાય. ગરડાઓએ પાડેલી કહેવત ક્યારેય ખોટી ન હોય. સદીઓના અનુભવો ઉપરથી કહેવતો રચાતી હોય છે. હજુ તો સગાઈ જ થઈ છે ત્યાં કન્યાએ દિયરને ઉપાડી લીધો, ત્યારે લગ્ન પછી કોણ બચવાનું છે? કન્યા અશુભ પગલાંની છે. આ સંબંધ તોડી નાખવામાં જ રામાણી ખાનદાનનું હિત સમાયેલું છે. ગૃહ સંસદમાં સર્વાનુમતે પસાર થયેલો ઠરાવ કાયદાનું રૂપ ધારણ કરીને જાહેર જનતાના પ્રસરી ગયો. જનકભાઈએ વચેટિયા મારફતે એક ટૂંકીને ટચ ચિઠ્ઠી લખીને વેવાયના ઘરે મોકલાવી દીધી. એમાં માત્ર એટલું જ લખ્યું હતું, અનિવાર્ય કારણોસર અમે અમારા સુપુત્ર શ્રી નિલેશની તમારી સુપુત્રી શ્રી સુમદા સાથે કરેલ સગાઈ ફોક થયેલી જાહેર કરીએ છીએ. આપના ક્ષમા પ્રાર્થી લિખિતન જનકરાય રામાણીના જય શ્રી કૃષ્ણ. ભલે ચિઠ્ઠીમાં આટલું જ હતું, પણ ચર્ચાના પડીકામાં હતું એ વેવાયના સાંભળવામાં પહોંચે તો ખરું જ ને. જ્યારે કન્યાના પિતાએ સાચી વાતની જાણ થઈ ત્યારે એમને તો ફૂફાડો મારીને કહી દીધું, એમનો દીકરો મરી ગયો એમાં મારી દીકરીનો દોષ શા માટે કાઢે છે? મને તો લાગે છે કે જનકરાયના દીકરાએ દારૂ પીધેલો હશે. સારું થયું કે સગાઈ તૂટી ગઈ. મારી ભોળી દીકરી આવા અસંસ્કારી પરિવારની વહુ બનતા બચી ગઈ. ધીમે ધીમે સમય સરકતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે દીકરીનો બાપ હોવું એટલે શું છે. એકવાર સગાઈથીને તૂટી જાય એનું સામાજિક લાંછન શી ચીજ છે અને બીજી જગ્યાએ એની સગાઈ થવામાં પડતી અને નડતી મુશ્કેલી કેવડી મોટી વાત હોય છે. શુભદા માટે અનેક જગ્યાએ કહેડાવી જોયું. છોકરાવાળાઓ એને જોવા માટે તૈયાર પણ થયા, પણ એક તો શુભદાનો દેખાવ એવરેજ હતો. ન એ કામરૂપા હતી ન કુબજા. ભારત દેશના સાધારણ વર્ગના સર્વસાધારણ પરિવારની સામાન્ય કન્યા હતી. જે મૂર્તિઓને પત્નીની જગ્યાએ પરી જોઈતી હતી તે બધા પ્રથમ દર્શને જ પાછા વળી ગયા. જે મૂર્તિયાઓને શુભદાની વાતો આકર્ષી ગઈ, એને આવડત સ્પર્શી ગઈ, એના સંસ્કારો ગમ્યા, તેમણે વાતચીત આગળ ધપાવવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં શુભદાની તૂટી ગયેલી સગાઈ નડી ગઈ. શુભદા સ્વયં મૂર્તિયા સમક્ષ જાહેર કરી દેતી, મારે તમને એક વાતની જાણ કરવી છે. તમને મળતા પહેલા મારી સગાઈ થઈ ગઈ હતી, પણ પછી છોકરાના નાના ભાઈનું એક્સિડેન્ટલ ડેથ થયું એટલે એ લોકોએ મને અશુભ પગલાંની ગણીને સગાઈ તોડી નાખી. તમને કહી દેવું સારું, પછીથી ખબર પડે તો. બસ એ પછી એક પણ મૂર્તિયો વાત આગળ ધપાવવા તૈયાર ન થયો.
એકવીસમી સદીના ભારતમાં પણ આવી હાલત જોઈને શુભદા નાસીપાસ થઈ ગઈ. ઉંમર વધતી જતી હતી, એના લગ્ન માટેની શક્યતાઓ ઓછી થતી જતી હતી. શુભદાએ બત્રીસ વર્ષ સુધી તો હિંમત ટકાવી રાખી. એ પછી એણે સમાધાન સ્વીકારી લીધું. એક તદ્દન સામાન્ય કક્ષાના મૂર્તિયા સાથે લગ્ન કરી લીધું. ચંપક બેતાલીસ વર્ષનો તદ્દન નિસ્તેજ નીરસ પુરુષ હતો. આટલી વય સુધી કુંવારો રહી ગયો હતો. સાવ નાનું ઘર હતું, મોટી ઉંમરના મા બાપ હતા, નગણ્ય પગારની નોકરી હતી, એ પણ ખાનગી. શુભદાએ પૂછ્યું હતું, મારી એકવાર સગાઈ થઈને તૂટી ગઈ છે, તમને વાંધો નથી ને? ચંપક કુમાર હસ્યા હતા, અહીં તો હું પોતે જ તૂટી ગયો છું, વાંધો ક્યાંથી હોય? તમે મારા જીવતરના કપડા ઉપર સાંધો મારી આપો. તમે કેટલું કમાવ છો? મારું પેટ ભરી શકશો? કોશિશ કરીશ, નહીંતર તમે કમાઈને અમારું પેટ ભરજો. હવે સ્ત્રી પુરુષનો ભેદ ક્યાં રહ્યો છે? ચંપકની ફિલોસોફી જાણીને સુમદાને આનંદ થયો. આઝાદ હિન્દુસ્તાનમાં એવા પહેલા પુરુષને મળી હતી જે સાવ સામાન્ય હતો અને તેમ છતાં સ્ત્રી પુરુષને એક સમાન ગણી રહ્યો હતો. શુભદાએ આ સુપરસોનિક યુગમાં એક બળદગાડું પસંદ કરીને દાંપત્યની સફર શરૂ કરી દીધી. લગ્ન પછી બે ત્રણ મહિને શુભદાએ પાડોશણોને ભેગે કરી અને વાત રમતી મૂકી, તમે તમારા બાળકો માટે સ્કૂલમાં લઈ જવાનો નાસ્તો ક્યાંથી ખરીદો છો? હું રોજ નવો તાજો નાસ્તો બનાવી આપું, તે પણ બજારું નાસ્તા કરતાં સસ્તા ભાવે, તો તમે મારી પાસેથી લેશો ખરા? આ રીતે એક લઘુગૃહ ઉદ્યોગના શ્રી ગણેશ થયા. એ પછી વડલો વિકસતો ગયો. પાડોશ સુધી પથરાયેલી ડાળીઓમાં જે વડવાઈઓ ફૂટી તે સુખી શ્રીમંત સોસાયટીઓ સુધી ફેલાઈ ગઈ. પછી તો બટાકા પૌવા અને સેવ મમરા ઉપરાંત ચેવડો, ખાખરા, ભાખરવડી, ખસ્તા કચોરી એમ એક પછી એક વાનગી ઉમેરાતી ગઈ. પાપડ અને અથાણા પણ બાકાત ન રહ્યા. આમને આમ છ વર્ષ વીતી ગયા. એક વર્ષ આવડતનું અને બીજા પાંચ વર્ષ પ્રામાણિકતાના. પરસેવો રંગ લાવ્યો. શુભદાનો લઘુ ઉદ્યોગ જામી ગયો. એના દ્વારા એના સુકાન હેઠળ આજે સો જેટલી બહેનો રોજી કમાઈ રહી છે. સુખી સંપન્ન લોકો માટે નાસ્તાઓ બનાવીને પોતાના પરિવારો માટે રોટલો કમાઈ રહી છે. અને શુભદાના ઘરની સ્થિતિ ક્યાં પહોંચી છે? amdavad જેવા મોટા શહેરમાં શુભદાની માલિકીના બબ્બે ફ્લેટ છે. ઉદ્યોગ માટે એક ફેક્ટરીની જગ્યા છે, એક નાની કાર છે, ધંધા માટે ચાર ટેમ્પો છે. ચંપકના ચહેરા ઉપર હવે સુખની ચમક છે. સાસુ સસરા નિરાંતે શુભદાના બે સંતાનોને ખોળામાં રમાડે છે અને પૂરી જ્ઞાતિ અચંબિત નજરે આ સાહસિક નારીની આર્થિક ઉન્નતિને જોઈ રહી છે, જાણી રહી છે અને માણી રહી છે. એ માત્ર યોગાનુયોગ હોઈ શકે કે જનકભાઈ રામાણીના પરિવારની આર્થિક હાલત કથળી ગઈ છે. શુકનવંતી જોઈને આણેલી નિશેષની વહુ છીનાળ નીકળી, કોઈકની સાથે ભાગી ગઈ. ઓળખીતા પારખીતા સ્વજનો પરજનો ટાણે કટાણે આવીને જનકભાઈને ટોણો મારી જાય છે. ભલા માણસ, તમે તો હાથમાં આવેલી લક્ષ્મીને પાછી કાઢી જુઓ.
છો ને પેલી શુભદાએ ભૂખડી બારસ જેવા ચંપકને રાજા બનાવી દીધો. તમે આ શુભ અશુભના ચક્કરમાં ક્યાં જઈ પડ્યા? મિત્રો, આ સત્ય ઘટના આપને પસંદ આવી હોય અને આપને આમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર આવી જ અવનવી સત્ય ઘટના આપને સમયસર સાંભળવા મળતી રહેશે. તેમજ મિત્રો, આ ઘટના વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને સાથે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું પણ ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવી સત્ય ઘટના સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.